હિંડનબર્ગ રિસર્ચે ગૌતમ અદાણી બાદ હવે ભારતીય શેરબજાર નિયામક માધવી પુરી સામે ગંભીર આક્ષેપ કર્યા છે. શનિવારે અમેરિકન શોર્ટ સેલિંગ ફર્મ હિંડનબર્ગ રિસર્ચે સોશિયલ મીડિયા પ્લેટફોર્મ એક્સ પર એક પોસ્ટ કરીને ભારત વિશે નવો ખુલાસો કરવાની જાણકારી આપી હતી અને હવે નવું એક્સપોઝર કર્યું છે. અગાઉ જાન્યુઆરી 2023માં ભારતીય ઉદ્યોગપતિ ગૌતમ અદાણી અને તેમના કોર્પોરેટ જૂથ અદાણી ગ્રુપ પર ગેરરીતિના ગંભીર આરોપ બાદ આ વખતે હિંડનબર્ગ રિસર્ચે સેબીના ચેરપર્સન માધવી બુચ અને તેમના પતિ ધવલ બુચ સામે ગંભીર આક્ષેપ કર્યા છે. હિંડનબર્ગે 10 ઓગસ્ટના રોજ તેના અહેવાલમાં દાવો કર્યો હતો કે સેબીના વડા માધવી પુરી બુચ અદાણીને મળ્યા અને માધવી પુરી અદાણીની ઓફશોર કંપનીના ભાગીદાર છે. અદાણી સામે હજુ સુધી કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી. બુચના પતિએ આરોપોને નકારી કાઢ્યા છે. આ સાથે જ વિરોધ પક્ષોએ સરકારને ઘેરી છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.